એટલે આ પેલા ઘરનો તપાસ કરવી પડશે. ઘર બને હ ઈટો બધું અમુક કરવું પડશે. એટલે સવારે પોણી ભરવું પડશે. ત્યાં ઈટો ચડાવેલી ને પરથી નાખે ઉતાર દઉં, પસાની પલળી જાય ને તો ઉપાધિ થવાની.
તારી આ વીકો કેટલા રહ્યો? કેટલા દાડાનું કીધું લે ખેતરમાં પોણી વાળવાનું, પોણી વાળવાનું તો વાપરતું જ નહીં. એમાં એમાં તો ચોમાસામાં પોણી કેટલું આવ્યું હ. હવે વિકામ પોણી પવન હરખે તો નહીં જાબાની. કપા કેટલા પોકડે અહીં લે તારી. વિકાભાઈ તો ઘર જબર પહોંચ્યું લે. અરે આ મને લાગે દારૂના જ પૈસા લાગી. ઓહો ઓહો, દારૂ વેકીન તો એમાં બહુ પૈસા હે કે કોકનું વાળું કરી જાય ખબર પડતી નહીં. અરે ઘર કેવું બનાવ્યું જોવા તો દે. અલે કોણ? હા, અલે વિકાભાઈ તમે ઉપર લે.
આ ઈટો ઉતાર દો ને યાર.
અલે યાર બીવડાવો આવું તમે તો.
એટલે ઈટો ઉતાર દો ને યાર, પેલા સવારે કરી આવે કે મથે ખબર પડે.
અલે અલે વાપરો વાપરો, પેલા વાત તો વાપરો.
હા,
અલે આપણા ગામમાં બાજુ નવાપુરા નહીં, ઈ કને કાકા જોબુ ઉપર ચડે ને તે એમ ભણ્યો હતો, તે જો ભણ્યો કે કાકા જોબુ ખાવાય તે ડોહો ચડ્યા છે જોબુ ઉપર, તે ઈથી લપસી ગયા ને ભય પડ્યા, હું મરી ગયા.
હોવા હોવા, હા, હમ હમ બપડે.
ઓવા એટલે હાથ જો ભય ના પડો.
એટલે આ ઉપાધિ કરી હે. એટલે આ મારે વાત ઉઠી જવું પડશે હો.
પણ તમે કરો હું એમ તો કહો.
આ ઈટો ઉતાર દઉં પहिले.
એટલે ઈટો લેવા ઉતારો પણ.
એટલે આ વરસાદની પલળી જાય ને આ વજન પડે ને ખપડે ભાઈ જઈ ના કરતા મારા ભાઈ સવારે મરતા કાઢ્યા.
અલે તારી પણ બુદ્ધો હક નહીં હારા વિકલાંગ ઊંચું ઉતારાય ભોય. એટલે તારી
એટલે તમને ના ખબર પડે, તમે હજુ નેના માંથી તમને ના ખબર પડે.
અલે પણ ઈટો તો પલાળવી પડે પછી પાવી મટી.
અલે આ વજન પડે તા ખપેડા ભાઈ જઈ મારે તો લાભે હવાઈ ગયો.
અલે મોણા ઉપર ચડે તો ભાગતો નહીં તો હું લેવા આપા.
એટલે આ ઈટીનો વજન થાય ને ખપેડા બધા ભાઈ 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 ના જાય.
આ આ તમે ચડી દો પા.
હાલો
ચલો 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 પેટી કહું. બીજી બધી પેલી એક કામ કરો, પેલી ચણેલી ઉતારજો હો.
હા લાવો, થોડી શાય ઉતાર દો, લાવો.
પોણા વાદે તો ના રહેવાય, હું આપણે મરદું મગજ કરી નાખે. મને લાગે દારૂ પી પીને આવી રહ્યો આવી રહ્યો છે. ઈટું ભય ઉતારે. અરે વિકાભાઈ હું ઘેર જાઉં. વિકાભાઈ ટેબલ ઉપર ચડાય એનો ના નહીં, પણ હાચવજો.
હા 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 હા
પેલા ડોહોબા તો જ્યાં એ તમારા લાડવા ના ખાવા પડે અમારે મોહણી એમ જઈ.
થયા, વાંધો નહીં.
શું કીધું?
હા
અને બા તમારે તો ઉંમર હોય એટલે લાડવા તો બાદ દબાઈને ખાવું નહીં ખાઈએ એમ નહીં.
એ ખાજો ખાજો.
આ તે હાચવજો પણ એમ. શું કીધું?
હા હાચી છો. હા
હા ચડી જાઓ.
અલે કાકા હું થયું? કાકા હું થયું? અલે કાકા હું થયું? ચાલ લડો.
લે કશું નહીં થયું, કશું નહીં થયું તો કાકો બોલતા બખાડો
એટલે
આ રાહુલ કાકો મારવા
કરતા
તો મને ખબર પડતી નહીં.
આ મારો મારા કાકાનું ને મારો પણ.
તાર કાકા પૂછે ને એક બે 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 કોણ બેટાડે
આ કાકા લે આપણે દેશી મારી ના મારીએ કોઈ.
એવો ભાવ હાથો તો છૂટેલું બે બે કોણ ની મેલે હો.
મારા કાકા પા મારશે હમણાં. અલે કાકા કહી દો મોટા એટલે અમારા કાકા
એટલે આવાના હું સમજાવ્યો તમે
આમાં
લડવાનું નહીં.
ઢીસકાયો હોય કણ.
દાંત મોટા મેરે પડી જાય બખાડો
આ હમણાં હાલ હમણાં.
હવે તું હેડવા કર,
કરશો નહીં.
એ મારા કાકા, મારા કાકાને બોલવા નહીં હો.
તારા દોત ન રહી. એટલે નેના મોટે
અરે કાકા,
એક થાપ મેલે દોત પડી જાય તો
અમે ઓના વિધવાના
આ ગોઠિયા
ગોઠિયાવાની નહીં તું.
ઈન ડોહાએ સંસ્કાર આલ્યા નહીં કે એની છોકરાને સંસ્કાર નહીં આલ્યા.
ખાવાની આ. અલે કાકા, તારમાં કાકો ઈ રે.
લે આ ભત્રીજો મારો તમારો
અરે તારા ડોહાએ આવા હતા ને તું એ આવો લે.
અરે કાકા, કેવું
પેઢી ભાઈ
તારા છોકરાને
કરી?
આખી પેઢી મારી એવી જ છે લે.
કદી શીખવાડી જ નહીં બોલતા હતા છોકરાને તું એ.
નહીં શીખવાડી,
અમે તો અમે અમા
આ નેના
શીખવાડવાનું નહીં,
ઘરમાં તો માર
મોઢે ચેવું બોલે, નેના મોઢે ચેવું બોલે ખબર પડે?
એને મોકલી દેવાનો.
અમા ઘરમાં તો માયા છે.
તમારા ખાનદાન જ બોલતા નહીં આવડતું. આ તો હું તો તમારા હારા માટે કહેતો હતો કે તો હાચવજો, પલળી ના જઈ.
અમા ઘરમાં
તે ઈટે હોકા હોય કરીએ ધણી જતો બોલો કરતો યાર.
તે હોકા પલળી નથી. આ અમે નવી લાવશું, અમે નવી લાવશું, અમે નવી લાવશું.
હવે બંધ થાક, બોકલી કૂતરી જેવી લાગે, બંધ થાક હવે નેના મોઢે.
અરે કાકા, જેવું કે ભત્રીજા તમે જે વાપરો
લેતાય પડ્યું નહીં આપણા ઘરમાં?
લે પણ હું જાઉં, તમે જે
ઊભા ઊભા લઈને આવું,
લેતાય
કરવું એ. કાકો ભણો રમો,
લેતા આવું.
તા લેતા લેતા.
ઘર ઘટ્ટા રમો, બે જણ ઘર ઘટ્ટા રમો.
અરે ઘર તો બનાવીએ એના માટે.
લે કા
એટલે તો ઘર ઘટ્ટા રમો.
એટલે ના ના નહીં મારવા નહીં, આપણા માટે મહેમાન કહેવાય ના મરે.
તોડું કાકા, કાકા તોડું. આમાં કાકાને કહેવાનું નહીં કશું તમારે.
મારી ભૂલ, મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા ના, જો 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 એડો જો એડો.
હાલો જતા કરે, ચાલો હેડો જતા કરે,
જેઠ નગર દેવાડે મૂર્ખા
અરે
હેડો હેડો
જેવા
કાકા,
હેડો જતા કરે, હેડો વાંચવીને જો.
એડો.
જતા કર. તમે મેલ્યા એમ કહો, મેલ્યા હો હો જો.
અરે એડો, હવે જવા કરો એડો એડો.
હા હા આપ બખાવ ના કરે.
લે કાકા, આપણે ઈટો ચડાવી દઈએ કાકા.
હલા ના ઈટો ઉતારવાની.
ઉતારવાની.
ઓહો ઓહો હવારે કરિયા મતતા તાર નહીં જડું.
આ ઉભા રહો, હું ચડું ઉપર. ઉભા રહો, હું ઉપર ચડું. આ બધી ઈટો ઉતાર દઉં અભી હાલ હમણાં.
ના ના તું નેચો ઉતર ઉતર કોમ છે, ઉતર ઉતર ઉતર
પણ કાકા હું હ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઉતર નેચો.
એ પડે.
આવા સંસ્કાર આલે બોલવાના લે.
એટલે પણ કાકા હું હો કાકા?
તારે આવું આવું બોલાય? તાર તારે આવું આવું બોલાય?
હા, વાપરો કાકા, પણ અહીંયા તમને કોઈ કે ને આપણે હું તો બત્રીસો સહન ના કરું.
પ્રેમથી ના બોલાય. ભલા મને કે પણ તારે નાના મોટા ના બોલે, હું બોલું ચાલે, મારા ભાઈ કહેવાય, તારે ના બોલાય, તારો કાકો થાય તો.
હારું હારું હારું, લે તો ચડવા તમે ઈટો ઉતાર દો.
એમ હું ઊંચો ઉતારો, તું જા આચી ઘેર અને ચાબા બનાવી લાય.
હા, પણ યાર કાકા, કાચી તો શાક બનાવી દે દૂધની તો.
અરે કાચી કહે તો ચારો બની તું કા જા ને.
અરે તો હું લઈને આવું.
ભલે ફોન આવ્યો કોકનો. હલો બોલો, શું બોલ્યું? હા હા બોલો બોલો. હા શું થયું કહો? કોણ મરી ગયું? હા અરે આ કોણ મરી ગયું કહો કઈ યાર? ઓ નહીં મરી જાય એમ? મેં કીધું મરી ગયા આમ જો. હા બોલો. ઓહો બહુ બીમાર થઈ ગયા હો? તો અત્યારે તાત્કાલિક આવવું પડશે? ઓહો મારે હાલ જ આવવું પડશે. હાલો હા નીકળું છું હમણાં. હા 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 નીકળું હો.
લે તારી ડબલ લોતા નહીં ત્યાં. અરે કાકા, ડબલ લોતા ત્યાં.
હા શું થયું?
મેં તો કશું નહીં કર્યું હો.
તા
ચા મેં લઈ ગયો, ચા પત્તી નાખી, ખોટ નાખ્યું, બધું પાણી બોણી નાખ્યું.
હા બરોબર બરોબર. હા હજી
અને પછી છેલ્લે સુધી ખબર કાચી જ વગર કાચી સાસુ નાખી.
અલે યાર ચા મારે તો કાચી તો તાર કાચી ઓછી ખબર પડે.
ના કાકા, કાચી નહીં તમે હો તારું તાર ઓમ ચોખ્ખું રે ચોખ્ખા ચોકન ના કાકા, મય આવું
તે ચા ફાટી ગયો ને લોચા મારે અમારે બહાર જવાનું થયું, પડી જવાનું. ના તાર નહીં, હું તો એકલો.
મારા માટે કોક લેતા આવજો.
ઈ ટોળા જાય છો કે લેવા જાવ તારા માટે લે.
આ તો કાચી તમારે કાચી તો મગજ નહીં.
એ કાચીને તો પછી લાવી જવું. હાલ હું પડી જવું પછી આવું.
હારે ડો હારે ડો જો.
તું બોલા બોલાવીને આવ. કે કાચીને કહેજે કે બોલાવે છે પેલા. હા મહેમાન હા કહેજે.
એ હા.
કેવું ઓલે જબ્બર દેખાય, વિમાનમાં જાય તું.
એ
અલે જબ્બર સીન થઈ ગયો હોય તું કાકા હું બોલવાનું તો બોલી ગયો.
એટલે તું ચમ ગરમી કરતો આટલી બધી?
તો કાકા યાર ગરમી કરું તમે તો યાર.
હા, એટલે તારો કાકો એટલે ગરમી કરવાની?
ના કાકા યાર નહીં કરું.
હા, આ દોત નહીં રે, દોત હાજર તારા. ઓ પાઓ હાથનો છૂટેલો મો.
મારા કાકા નહીં એટલે તમે બોલો.
ચમ તાર કાકો જો ગરમી કરતો તો કઈનું ડોહલું ગરમી કરતો તો એટલે જો જોયું.
તો મળી જાય એટલે તમે ગરમી કરો.
હે હે
હું મારા કાકા આમ કહી દો તાર.
તા કાકો પડી ગયા? અરે વાંચું કે હા હા, કાકુ પડી ગયા.
ઓહો
હું પેલા ધીરુભાઈ કેવું પડશે, એમ કાકુ પડી જાય. હું હાલ જ જઈને ઘેર.
મને મારા માય મારા કાકો ફરીથી આવે ને એટલે મારું.
હલો, પડી બોડે જા. હાલા.
બોલો, ફોન કર્યો તો?
ઓ ઓ
બોલો, હેરો.
ચાલ.
સારું થયું નહીં, બે કાકુ ભત્રીજો બોલ બોલ કરતા હતા કે ઓમ કરી દઉં તેમ કરી દઉં. લે પણ સારું બચારો, ઓમ તો આના જ કહેવાય કે સારું, એવું ના વિચારે. એમાં પેલા ફટાફટ ધનજીભાઈને જવું પડશે, તે એને કહું કે તો વિકુભાઈ પડી ગયા, અહીં બહુ વાજ્યું હોય, શું થયું હોય કે શું ખબર, હવે સિરિયસ હોય તો હવે. હા, અને સારું હું કહેતો તો એ સાચું જ નહીં પડ્યું હોય ને કે લાડવા ખાવા પડશે ને મોહણીયા. એટલે સારું ગોમવાળા કેવું હોય તો જે બોલે ને એ જ થાય. એટલે પણ સારું સિરિયસ તો હશે, મને દવાખાને જવું તો પડશે. પેલો હાલે આવેલું મારું હારું ધનજી ઘરે ચેવું ધીરુભાન કરે તો. ધીરુભા, ઓ ધીરુભા, ધીરુભા, એટલે સવાનભાઈ, આ સવાનભાઈ ઉઠો ઉઠો, સવાનભાઈ આવો, રામ રામ.
હા,
બેઠા તો બેઠા તો યાર, શું ચાલે?
બોલો બોલો. બસ શાંતિ.
શાંતિ રામ?
હા.
અને જમીન બમીન વાઈ ના વાઈ?
ના ના.
તમારી સાઈડ વરસાદ વરસાદ કેવો?
હાલો.
સારો ને તબિયત બબિયત?
બસ સારી.
તમે તો યાર આપણા ઘેર જ આવતા નહીં યાર, ચાંબા પાણી. સવારે આવશો? કાલ જવાનું તો કાલ સવારે આપણા ઘેર ચા પીવા આવજો યાર.
ઓ. હા.
હો, અને ખાવાનું બનાવ્યું
એ ખાવાનું ખાઈને બેહ્યા જ યાર.
ખાઈ બેઠા ઊંઝા હતા ઘણા દિવસથી યાર ઓટો માર્યા.
ઊંઘ્યા તા અમે. હા.
એટલે આવો યાર અમારા ઘેર તો આવો યાર કોકદાન.
હા.
અમે એકદમ નીકળ્યા હતા અહીંથી પાટણથી.
હા.
હું કહું સોનલભાઈ ઘેર જઈએ, પણ અહીંયા શું હતું, વરસાદ ચાલુ હતો તો અમે ના આવ્યા.
હા. બરાબર.
એટલે ધીરુભા, ધીરુભા ઊંઝાઈ?
હા, ઊંઘ્યા.
એટલે આ કાલી હું તો ભૂલી જ ગયો, હું કોમથી આવ્યો તો યાર તમારી વાતો મને વાતો હું ભૂલી જ ગયો. ધીરુભા ઉભા થા, પેલો વિકો મારી ગયો.
હા.
બહુ
બાર લાખ રૂપિયા લેવાના હતા.
મરી ગયો. એટલે હું યાર ચેતા મરી ગયો એ ખબર ના પડી. એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે પડી ગયો, પડી એ તો પડી ગયો.
બધા વાગ્યું નહીં?
એટલે આ હું ટેબલ ઉપરથી હતો ને તે હું જીતો ને ઘેર, હું કે હવારે આવવાનું નહીં આવવાનું ખેતરમાં પાણી વાળવા, તે હું કીધું તું લે કે ટેબલ ઉપરથી ભોય પડી પડી ના જો હાથ હોય તે આ તો હું રસ્તા આવતો હતો ને ખેતરમાં ભૂંડ કાઢવા જતો હતો, તે પેલો છોકરો નહીં પેલો એનું ઠેકણું પેલો દોતા રે એ સંસ્કાર બંસ્કાર આલ્યા નહીં, તે કે મારા કાકો તો પડી ગયા ભોય.
ઓહો ઓહો, હા,
હું કહ્યું રોવા તમ તે રોવા માંડ્યો, એને કાકો પડી ગયા તો.
મરી જ નહીં ગયો ને?
એટલે હવે હું નક્કી એ કે હવે તો કે પડી ગયા પડી ગયા.
મારે લાખ રૂપિયા લેવાના. લે હે હે હે
સી એ એ હું કીધું તું ન તો મૂકો તમે મરી જાવ તો મોહણી એમ લાડવા ખાઓ, આ સિરિયસ થઈ મરી ગયો.
એ લાડવા જ્યાં તે લેવા દોઢસો રૂપિયા લાડવા ચોકથી લાવજે, પણ કે લાખ રૂપિયા લેવાના એના પાંચસો જવું કે તાર પેલું ઘર બનાવવા નહીં આલે.
હા એટલે આ એટલે પણ હું દવાખાનામાં સિરિયસ લાગે, એક કામ કરશો, રૂમાલ લઈ લેવાડે.
શું કરું? રૂમાલ લે લે લે,
હા એટલે રૂમાલ કરવા લે અત્યારથી મહિના ખવાઈ ને.
પણ મારે લાખ રૂપિયા લેવાના, રૂમાલ નહીં લેવા. લે હેડજે લે.
એટલે હું હારા લાખ રૂપિયા લે.
તમે ઊંઘજો સાહેબ, હું આવું.
એટલે મન એ છોકરો રોતો તો ખરા બરોબર, હવે દવાખાને જાય કે નહીં જાય નહીં ખબર.
ઈ કોઈ હતું તું ગયો તાન?
મને લાગે ઓયડીએ ઓયડીએ જ્યાં છીએ રે, ઓયડીએ ભય પડ્યો હતો ને ઓમ કરીને ભય તો ઊભું જ નથી હોતો. તો પેલી ઈંટો ઉપાડતા હોય, ઈંટો ઉપર,
તું પેલો કે તો ખરી કે મારા કાકાને ઊભો કરવા હેડો.
પણ એને બોલ્યા જ નહીં. એ રોતું રોતું ઘેર ગયો.
લે
આ આપણે ઓયડીએ જઈએ ને એટલે જલ્દી ફટાફટ પડી જ ગયા રહ્યા. ઓય શું થયું?
તું શું કરી?
ઉભા ઉભા, શું થયું? શું થયું?
શું થયું?
મારા કાકો કે ને મારી
તો તા કાકો ચો જાય એમ કહું.
પડી જાય.
અરે તારા કાકો તો જો
અરે કીધું ખરા કાકા પડી જાય,
હું કઈ નહીં કેતો કે કઈ ન પડી જાય પડી જાય, વાપરતા જ નહીં તમે.
પડી જાય.
તે લે હેડ, ત્યાં ઓયડી આબુ હોય તો
લે લો.
કઈ નવું કામ હતું કહેતું તો રેતા.
ના, મારા કાકા જોવા આબુ.
એટલે અરે તું અરે હાથનું નહીં જતું, અરે મિલા જેલે જતો રહેતો લેટ છે ભાઈ ફટફટ કે તો ફટાફટ હેડો લે.
જાય કે
આ આ આરી ઓયડી હતા એ રે. સાચું કહું એ અંદર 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 હતા.
પેલી બધી
જોજે વિક્રમ દેખું ભીખાભાઈ ફોનની બત્તી ચાલુ કરું. લે એ એ આટલો હતા, આટલો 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 હતા. પણ ઈટો ઈટો ભાવ ઉતારતા હતા કે ઈટો વરસાદી પલળી ના જાય ને એટલો.
હતો નહીં પણ ઘાસ ભાઈ તો નહીં પડે ખાડા બાડા.
એટલે એ આટલા જો એ ધ્રુવા મને લાગે એને મને લાગે એના ભત્રીજા કર્યો છે ખબર, મરી તો ગયો છે પણ ખાડો દાદી નાખ્યો હશે ખાડામાં. હારા મરી તો મુવાજી હારા ચોખાજીના લાડવા બનાવશી કે લાખ રૂપિયા લેવાના પણ તમારે ત્યાં હું લેવા લાખ રૂપિયા લેવા પડી?
આ મારા પૈસે બનાવ્યો.
આ તો ઘર તમારે પૈસા લે તારી વારમાં લાખ રૂપિયા ભાઈ, પણ મને તો ભૂખ લાગી હે, લાડવા ખાવાનું થાય યાર. કઈ લાખ રૂપિયા તો મુવા જે આપણે શું લાખ રૂપિયા લેવા આવવા પડી, લાડવા ખાવા પડશે. એટલે દાટી ના છે ને ભાઈ આટલા કે દવાખાને ગયા? મને લાગે હાચું કે તારે પડી જાય, મને લાગે સિરિયસ લાગે. બોલો આયા આમ જવાના એન્ડ જ લાગે મને લાગે. હે દવાખાને જઈએ આપણે, એમ પૂછી લે લાખ રૂપિયા આ કોણ હાલશે તમારા? બાઈક લઈને જઈએ, તમારે લાખ રૂપિયા સવાલ હતો. એટલે મને લાગે સિરિયસ સિરિયસ જ લાગી યાર. એટલે કોણ આવે લે બાઈક લઈને?
અલે
ઓય ઓય, એટલે અરે પડી પડી ગયો પડી ગયો. ચોકડ વાગ્યું, ચોકડ વાગ્યું તો ને
અલે મને કોઈ થયું નહીં, શું થયું છે?
લાખ રૂપિયા જો ને, તું તો મુવો પડી ગયો. લાખ રૂપિયા
લે લાખ રૂપિયા હાલે, પણ શું થયું? તમે તો આમ કરો.
તમે એક કોર્ટમાંથી આવ્યા?
તું તો અહીં આવ્યો.
હા તો અમે પેલા એક
એ અમાર અમાર હગાના ભાઈના છોકરા હોય મળવા હો.
તમારે હા તું તો વાજુ ચોકડ.
ચોકા વાગે એમ કે છે મને ખાલી.
એટલે મને કોઈ બાજુ નહીં, હું કહું અભળો, મને કોઈ બાજુ નહીં.
પણ આ તમે ઓળખો એમ? આ ઓળખો?
હા હા,
મારા ભત્રીજા મેં કીધું તું કે હું પડી જઉં, એટલે પડી ગમમાં જઈને બોલાવજો તમારા મહેમાનને.
એટલે તું પડી ગોમમાં જતો એમ?
ઓય યાર,
એટલે આ તારી વાનો ભત્રીજો તું કહેતો કે મારા કાકો પડી ગયા પડી ગયા. મને લાગે મોહણી અમે જેમ પડી ગયા એટલે મોહણી એમ ગાલવા પડશે, પણ આ તો ખબર નહીં કે અસલી પડી ગોમમાં જતા.
અમાર મારા ભાઈ ખરી
પડી ગોમમાં
ઓ પડી ગમમાં જતા,
એટલે આ પડી ગોમ સહી ઉભા.
ઓ પડી ગમ છે ને.
તો વાગ્યું નહીં
ના મને કોઈ નહીં વાજ્યું, અમારા હગાને વાજ્યું.
એટલે સાચું કે બાજુ બાજુ નહીં.
હવે ટેબલ ઉપર ચડતો નહીં. જો મારે લાખ લેવાના પા.
હા હવે ત્યાં નહીં ચડું. હા લાખ રૂપિયા તમને હાલવાના,
ઓહો
એટલે તમે પડી ગોમ પડી ગોમમાં જતા પડી ભોય જતા?
તમે ચણી નહીં અમારે કોમ. પડી ગોમમાં, પડી ગોમ.
હજી ફાઈનલ?
હા ફાઇનલ ફાઇનલ. એવું તો હગામ પૂછો,
લે આ તારી. એટલે હગાવાયો પડી ગોમમાં આયા.
ઓહો, અમે પડી ગામમાં જ આયા છીએ. ઓહો, તમારે આબુ ના મનાતું એટલે લઈ જઈએ તમને જોવા.
એટલે અમારે તો હું મોહણીયમ ગાલવું હોય ગોમમાં જોઈને.
પડી ગોમ. એટલે આમાં હગા રહી કણી યાર.
એ તમે મોનતા નહીં એટલે મારે કેવું પડ્યું.
તમે જો મોહણીયમ અમારું કરવું હો
અરે પણ કઈ ના આપેલો એનો ભત્રીજો કઈનો ધંધેડો પિતા માં કાકો
એ એ
એટલે એનો વાય બોલાવતો છે
પડી ગયો, એ તો તમે મારવા બેઠો પડી ગયો.
મારવા બેઠો ખબર હે?
કઈ નહીં એવું છે કે કાકાને આટલું બધું દેવું હોય ને તે બી હાલ મારી નાખું તો પૈસા બધા માર જોડે આવી.
તે તમે ભરતા દેવું હોય તો.
કેટલું? હા
નહીં વધારે, બે લાખ રૂપિયા જ છે.
હમ હમ
એટલે ભરી દેવું આપડે. મારા ભત્રીજા બોલાવવા પડશે.
અમે તો શું કરવા ભરીએ, અમારે જોડે થોડા પૈસા આવી.
અરે મારા ભત્રીજો તો આવે ભાઈ.
હવે તમે શું ભરતા?
અરે રાહુલ, મારા ભત્રીજો તો
હા એ તો રોતો રોતો જ્યો.
માં એને બોલાવવા પડશે.
શું કહેતો ખબર?
હા
એ મારા કાકો મોહણીયમ મરી ગયા, મારા કાકો મોહણીયમ મરી ગયા એવું કહેતો તો. બોલો
એટલે એને હું સમજાઈ ગયો તો હું પડી જ જાઉં.
હું તો હું તો કહું એમાં એમાં મારે તો લાખ રૂપિયા જાય, આ તો કઈનો લાડવાનું પેલું કરે.
તાણ
ભત્રીજો એવું હશે ખબર કઈ રાત પેલા ચોકડીમાં જઈને પડી જતા હશે એટલે.
એટલે એ પડી ગયો. એટલે ભત્રીજા એટલે રા તમારે લાખ રૂપિયા દે, હું તો શું કરું તાણ હવે ઘેર જી. બાજુ બાજુ નહીં ને ફાઈનલ ફાઈનલ પડી ગયા તા, પડી ગમમાં જતા.
ના કશું નહીં, એટલે આમાં હગાને વાજી દઉં. ફાઇનલ ફાઇનલ પડી પડી ગમો.
ફાઈનલ.
હા, પડી પડી.
મને લાગે મારી કંપની
આપણે ઘરે જઈને પેલા ભત્રીજાને લઈએ.
હા, ભત્રીજાજી.
આ તો પડે ગમમાં જ હતા.
એક બોઠું વાળું લઈ લે તમે ભત્રીજા માટે.
ના ના, એ ભત્રીજા હું સમજાવું.
શું કરશું તમે? હું કહું ખબર હે, કાલ લાખ રૂપિયા લઈ લેજો.
બરાબર.
કાં તો પડી ગયા હાથે કરી. આ વાત વાપરીને લાખ રૂપિયા દેવાનું તો હાથે કરીને કાલ પડી ના જાય, એટલે હાચવીને લઈ લેજો પૈસા.
લેવા તો પડશે.